નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. હિન્દુ કેલેન્ડર મુજબ માઘ મહા મહિનો દાન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહિનાની પૂર્ણિમાને અત્યંત શુભ તિથિ માનવામાં આવે છે. તેને માઘી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે ગંગા વગેરે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. આ વખતે માઘ પૂર્ણિમા શુભ સંયોગ લઈને આવી રહી છે. 144 વર્ષ પછી બની રહ્યો છે શુભ સંયોગ. શાસ્ત્રો અનુસાર આ વર્ષે માઘ મહિનાની પૂર્ણિમાની તિથિ 12 ફેબ્રુઆરીના રોજ છે. આ માઘ પૂર્ણિમાના દિવસે 144 વર્ષ પછી એક શુભ સંયોગ બની રહ્યો છે, કારણ કે આ દિવસે મહાકુંભનું ચોથું શાહી સ્નાન છે. આ દિવસે સ્નાન અને દાનનું ખૂબ જ વિશેષ મહત્વ છે. ઉપરાંત આ દિવસે સત્યનારાયણ કથા સાંભળવાની પરંપરા છે. જો કોઈ વ્યક્તિ આખા માઘ મહિના દરમિયાન ગંગામાં સ્નાન કરી શકતો નથી, તો તેણે માઘ મહિનાની પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરવું જોઈએ. આનાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. આ વસ્તુઓનું દાન અવશ્ય કરો. ફળો. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી કોઈ રોગથી પીડાઈ રહ્યો હોય તો તેણે આ દિવસે ફળોનું દાન કરવું જોઈએ. આ દાન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને આ દાન કરવાથી દેવતાઓનો આશીર્વાદ મળે છે. ગોળ. જો તમને લાંબા સમયથી તમારી પ્રગતિમાં અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે અથવા સખત મહેનત પછી પણ સફળતા મળી રહી નથી, પૈસા અટકી ગયા છે, તો માઘ પૂર્ણિમાના દિવસે જરૂરિયાતમંદોને ગોળનું દાન કરો. આ ગરીબી દૂર કરે છે અને બધા અવરોધોનો અંત લાવે છે. ખોરાક. શાસ્ત્રોમાં બીજાને દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. માઘ પૂર્ણિમાના દિવસે અન્નદાન ચોક્કસ કરવું જોઈએ. પૂર્ણિમાના શુભ દિવસે અન્નદાન કરવાથી વ્યક્તિના ઘરમાં ક્યારેય અન્નની અછત થતી નથી. શૃંગારની વસ્તુઓ. ઘણી પરિણીત સ્ત્રીઓ તેમના પતિ અને બાળકોના લાંબા આયુષ્ય માટે વિવિધ ઉપવાસ કરે છે. તેવી જ રીતે પૂર્ણિમાના દિવસે પરિણીત મહિલાઓએ શૃંગારની વસ્તુઓનું દાન કરવું જોઈએ.
આમાં લીલી બંગડીઓ, સાડી, સિંદૂર, બિંદી વગેરેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મહાપૂર્ણિમા સંબંધિત માન્યતાઓ. પ્રયાગમાં ભક્તોના કલ્પવાસ પણ માઘી પૂર્ણિમાના રોજ સમાપ્ત થશે. કલ્પવાસ દરમિયાન ભક્તો મહા મહિનામાં ગંગા, સંગમ વગેરે પવિત્ર નદીઓના કિનારે રહે છે અને નદીમાં સ્નાન કરે છે, પૂજા કરે છે અને દરરોજ મંત્રનો જાપ કરે છે. મહા મહિનામાં બધા દેવી દેવતાઓ પ્રયાગના સંગમમાં સ્નાન કરવા માટે માનવ સ્વરૂપે આવે છે એવી માન્યતા છે. મહાપૂર્ણિમાના દિવસે નદીમાં સ્નાન કરવાની સાથે વ્યક્તિએ પોતાના ઈષ્ટદેવ, પ્રિય દેવતાની વિશેષ પૂજા પણ કરવી જોઈએ. આ દિવસે હવન, ઉપવાસ અને મંત્ર જાપ પણ કરવા જોઈએ. જે લોકો નદીમાં સ્નાન કરી શકતા નથી તેમણે ઘરે ગંગાજળ પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી સૂર્યને જળ અર્પણ કરો. જે લોકો નદીમાં સ્નાન કરે છે તેઓ ફક્ત નદીના પાણીથી જ સૂર્યને જળ અર્પણ કરે છે. માઘી પૂર્ણિમાના બપોરે પૂર્વજો માટે ધૂપ અને ધ્યાન કરવું જોઈએ. આ માટે પૂર્વજોનું ધ્યાન કરતી વખતે ગોબરના ખોળના અંગારા પર ગોળ અને ઘી ચઢાવવામાં આવે છે. હથેળીમાં પાણી લઈ અંગૂઠા દ્વારા પૂર્વજોને અર્પણ કરવામાં આવે છે. માઘી પૂર્ણિમાના દિવસે લોકો વ્રત રાખે છે. આ વ્રતમાં તલનું સેવન અને તલનું દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ તહેવાર પર દેવી લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. તુલસીના પાન સાથે ભગવાનને મીઠાઈઓ અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા વાંચવાની અને સાંભળવાની પરંપરા પણ છે. હનુમાનજીને ચોલા ચઢાવો. ચોલા ચઢાવવાનો અર્થ છે હનુમાનજીની મૂર્તિને શણગારવી. જો અશક્ય ન હોય તો તમે હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરી શકો છો. ભગવાનની સામે દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ કરો.